Gabbar na ગોખ માં માડી હિંડોળે હિંચકે ડાળી.
Gabbar na ગોખ માં માડી હિંડોળે હિંચકે માડી.
એક અખે ચંદ વાણીયો જાતો કમાવાને પરદેશ.
વાણીયો જાતો કમાવાને પરદેશ.
આંસુ આવે તેની આંખમાં અંબા છોડતા પોતાનો દેશ, તેને બૂમ પ્રેમથી પાડી સાથે તાજો સાબદા માડી.
તેને બૂમ પ્રેમથી પાડી સાથે તાજો સાબદા માડી.
પરદેશમાં પોતે ખૂબ કમાયો ને ઢગ સોનાના થાય.
આય પરદેશમાં પોતે ખૂબ કમાયો ને ધન સોનાના થાય.
વૃદ્ધપણું છેલ્લું ગાળવા પોતે દેશમાં દોડ્યો જાય, લીલી મારી રાખજો વાડી પાટે ચડી માંડમાં ગાડી.
લીલી મારે રાખજો વાડી પાટે ચડી માંડમાં વાડી.
સાતવાણો તેને સાબદા કીધા જાવા પોતાને દેશ.
સાત વાણો તેને સાબદા કીધા જાવો પોતાને દેશ.
માણેક મોતીને હેમના હીરા ભૈરું સાથે માતા મામ હંકારી હોંશથી હોડી કિનારેથી સાગર છોડી.
હંકારી હોંશથી હોડી કિનારેથી સાગર છોડી.
સમીરના સુસવાટ ત્યાં ડોલે ડોલે છે સાતે વાણ.
સમીરના સુસવાટ ડોલે ડોલે છે સાતે વાણ.
એક પછી એક ડૂબવા લાગ્યા મોત સાથે મોકાણ, વાવાઝોડું વાટમાં થાતા સાગરમાં સાદ સમાતા.
વાવાઝોડું વાટમાં થાતા સાગરમાં સાદ સમાતા.
જિંદગી આખી જાળવી રાખ્યું કાંઈ કર્યું નહીં દાન.
જિંદગી આખી જાળવી રાખ્યું કાંઈ કર્યું નહીં દાન.
આવી બચાવો ને માવડી અંબા ભૂલી ગયો છું ભાન, ડૂબ્યો ઝાલો બાવડી મારી જાસે લાજ માવડી તારી.
એક ડૂબો બાવડી મારી જાસે લાજ તારી તારી.
રણવાણે પગે દોડતા અંબા આવ્યા છે સાગરમાં.
આયા દોડતા આવ્યા છે સાગરમાં.
ત્રિશૂળ મારીને તારવા લાગ્યા વાણ સાથે નહીં ત્યાં કૂદી પડ્યા કાછડો વાળી આરાસુરી ઘૂમતા માડી.
પડ્યા કાચડો વાળી આરાસુર ઘૂમતા માડી.
પરદે ઉડી પડ્યા કાછોડો વાળી યારા સુરી ઘૂમતા માડી.
કાચડો વાળી.
કેમ છે માડી દરિયે દોડાતા શુયા?
માડી દરિયે દોડાતા.
પરમેશ્વરી પૂછું પ્રેમથી અંબા ટાળ્યા કોના સંતાપ તમે અખે ચંદ યુગાયરો વાવા જોડે વાણીઓ તાર્યો.
તમે એક ચંદ યુગાયો વાવાઝોડે વાણીઓ તાર્યો.
પૂજારી ભીના કપડા બાળી પામી ગયો છે નવાય.
પૂજારી વિના કપડા વાળી પામી ગયો છે નવાય.
અંબાયા જાણીને નીતરે પાણી કોને કરી તમે સહાય? ચાખ્યું પાણી નીચવી આજે ખારું ખારું ભૂગવો લાગે.
એ રાખ્યું પાણી નીચવી આજે ખારું ખારું ભૂગો લાગે.
વાકુરી સૂર્યા કેમ છે માડી દરિયે દોડાતા સુયા?
આજા વાકુજી ચૂડા કેમ છે માડી દરિયે દોડાતા યાદ.
પરમેશ્વરી પૂછું પ્રેમથી અંબા ટાળ્યા કોના સંતાપ તમે અખે ચંદ યુગાયરો વાવા જોડે વાણીઓ તાર્યો.
તમે રખે ચંદ યુગાયો વાવાઝોડે વાણીઓ તાર્યો.
ત્યાં તો અખે ચંદ મંદિરમાં આવીને પોકાર્યું અંબાનું નામ.
ત્યાં તો અખે ચંદ મંદિરમાં આવીને પોકાર્યું માનું નામ.
લાકડીની જેમ લાંબો પડીને કૈરા માજીને પ્રણામ આવ્યા યારા સુરીમાં એવા ખરી વેળે
ખબર લેવા આવ્યા સુરી લેવા ખરી જાણે ખબર લેવા.
વાણ તાયરા જેમ વાણિયા કેરા ડૂબતા સાગરમાં.
આય વાણ તાર્યા જેવા વાણિયા કેરા ડૂબતા સાગરમાં.
અંત સમયે તાર જોય અંબા ગુણ માલુજી ગાયક સુગીત ગરબાયા જે ભૂલું નહીં નામ અંબાનું.
નો ગાતું ગીત ગરબાયા જે ભૂલું નહીં નામ અંબાનું.
સુગીત ગરબાયા જે ભૂલું નહીં નામ અંબાનું.
ઓ ગાતું ગીત ગરબાયા જે ભૂલું નહીં નામ અંબાનું.
અંબે જય, મા કાળી જય, ખોડિયાર
માત કી માત કી માત કી જય, નવદુર્ગા નારાયણીની જય.
એ સ્થળ સ્થળ.